મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ નવકાર મહામંત્ર દિવસ પર વિશેષ ફિલાટેલિક ટપાલ કવરનું વિમોચન કર્યું. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આયોજિત વિશ્વ નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે ભારતીય ડાક વિભાગ દ્વારા જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન વતી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફિલાટેલિક ટપાલ કવરનું વિમોચન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાત પરિક્ષેત્રના પોસ્ટમાસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે મુખ્યમંત્રીને વિશેષ આવરણની પ્રથમ નકલ ભેટ આપી. આ વિશેષ આવરણ પર ભગવાન પાર્શ્વનાથના અઠ્યાવીસમાં નિર્માણ કલ્યાણક વિષય ઉપર બહાર પાડેલ ડાક ટિકિટ ચોંટાડીને અનોખી રીતે નિરૂપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન જૈન સમુદાય દ્વારા વિશ્વ શાંતિ અને અહિંસાનો સંદેશ ફેલાવવાના આદેશથી કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સવારે આઠ વાગીને એક મિનિટથી લઈને નવ વાગીને છત્રીસ મિનિટ દરમિયાન પચીસ હજારથી વધુ લોકોએ સામૂહિક રીતે નવકાર મંત્રનો જાપ કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે આયોજિત કાર્યક્રમમાંથી સમગ્ર ભારતને વર્ચ્યુઅલી સંબોધિત કર્યું. પ્રધાનમંત્રી મોદીએ નવકાર મંત્રનો પોતાનો ઊંડો આધ્યાત્મિક અનુભવ શેર કર્યો અને મનમાં શાંતિ અને સ્થિરતા લાવવાની તેની ક્ષમતા વિશે ચર્ચા કરી. તેમણે કહ્યું, નવકાર મંત્ર માત્ર એક મંત્ર નથી, આપણી શ્રદ્ધાનું કેન્દ્ર છે, આપણા જીવનનું મૂળ સ્વર અને તેનું મહત્તમ ફક્ત આધ્યાત્મિક નથી, આ સ્વયંથી લઈને સમાજ સુધી સૌને માર્ગ દર્શાવે છે. તે જનથી જગ સુધીની યાત્રા છે. આ મંત્રનો દરેક શબ્દ જ નહીં, પરંતુ દરેક અક્ષર પોતે જ એક મંત્ર છે. પ્રધાનમંત્રીએ સામૂહિક નવકાર મંત્રના જાપ પછી સૌને નવ સંકલ્પ લેવાની અપીલ પણ કરી. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અમદાવાદમાં આયોજિત કાર્યક્રમમાં વર્ચ્યુઅલી જોડાયા હતા.